આમ જો આપણે ચકલી ઘર બાંધી દીધા છે અને હવે ફટાફટ આપણે ચકલી ઘર બાંધી દઈએ એટલે આનું કામ ચાલુ થઈ જાય. તો બધાને આજના મારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જોઈ શકો છો આ ચકલી ઘર જોઈ લ્યો, એક અહીંયા છે અને એક અહીંયા છે, બે ઘર છે ને. તો આમ જોઈ લ્યો, અહીંયા ચકલી માળો મૂકે છે ને બધું અહીંયા હેઠો પાડે. હજી અભિહાલ વાયરું જ છે ને, એટલે હવે થોડાક ચકલી ઘર આપણે આવા રહ્યા ને આ મહિલા ઘર ઘર થોડાક
વાહ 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 વાહ.
એક ને એક અહીંયા ઓલરેડી છે, પણ એ તો બેમાં માળો મૂકી દીધો છે અને થોડાક ચકલી ઘર આપણે ગોતવાના થાય છે. તો હાલો વિડીયોમાં બન્યા રહીજો. તો આપણે ચકલી ઘર લઈ આવ્યા, તમે પણ જોઈ લ્યો. આ ચકલી ઘર આવ્યા ને તે જો આ ચક્કાને પણ મોજ આવી જઈ. જો જોવે કે આપણા ઘર આવી ગયા છે, હવે મજા આવશે. હાલો તો હવે આ બધું ક્લિયર કરીને એક અહીંયા આપણે બાંધવા છે ને, જે એક ઠેકાણે મેં આ માળા રહ્યા ને તો કેટલાય પડતા જોયેલા છે, તો એ આપણે અહીંયા જઈએ હાલો અત્યારે. અને અહીંયા બે ત્રણ અહીંયા બાંધી અને એક બે અહીંયા બાંધી દઈએ એટલે ચકલી ઘર થઈ ગઈ. અને હાલો વિડીયો બન્યા રહી ગયો. તો હાલો આપણે પહેલાં હું અહીંયા જઈને થોડોક વિડીયો બનાવીને તમને દેખાડું કઈ રીતનું છે. અહીંયા આપણે 2 થી 3 ઘર અહીંયા લઈ જઈએ, બીજા અહીં બાંધી. ફાઇનલી આ ચકલા રહ્યા ને એ જો એક આમ અંદર ગરી ગયું ને એક જો અહીંયા બેઠું. જો આ એમ જ કે કાયો કા તમે ઘર બાંધો એટલે આમ જો તો એનો માળો ગોતવાની અત્યારે તૈયારી જ કરે. તો એક જો બીજું આવી ગયું, જોઈ લ્યો. હાલો તો આપણે ફટાફટ આપણે ચકલી ઘર બાંધી દઈએ એટલે આનું કામ ચાલુ થઈ જાય. હવે અહીંયા બાંધી દઈએ એક બે ઘર. હાલો તો ઓલરેડી વિડીયોમાં ચકલી ઘર આ રીતે કમ્પ્લીટ માંડાઈ કરવા. હવે બે પેલા અહીંયા બાંધીને પછી હું અહીંયા આપણે જ્યાં બીજા બાંધવાના અહીંયા પૈ જઈએ. તો ત્યારે પેલા આમ જો આ રીતના ઘર બને છે, આ ચકલી ઘર જોઈ લ્યો. જો આપણે ચકલી ઘર કમ્પ્લીટ કરી નાખ્યા છે અને જો અહીંયા બાંધવાના છે અને આમ જો આ એટલે આપણે આ ચકલી ઘર બાંધી દે. હાલો આમ જો આપણી અને સાઈડમાં બીજા હલકી સાઈડ સાઈડ પડ્યા એ પાછા અહીંયા બાંધવાના છે. આ આપણે જોઈ લ્યો માથે ચડી ગયા છે. ફાઇનલી હવે બાંધીને પછી વિડીયો વાળું કોઈ છે નહીં. જો આપણે ચકલી ઘર બાંધી દીધા છે અને હવે બીજા ત્રણ પડ્યા ને એ આપણે ઓલા ઘરે બાંધવા જવાનું હોય. તો હાલો વિડીયોમાં આમ જોજો ને આ બધું બધું પડે એવું તો મોટો મોટો રિક્સ લીધો હતો અને જોઈ લ્યો કેવા ચકલી ઘર લાગી રહ્યા છે.
હાલો તો બીજા ઓલા વૈદના છે ને આર્યા જો પડ્યા, એ આપણે બાંધવા જવાના છે ઓલા ઘરે. તો હાલો હવે એ ઘરે આપણે હાલ્યા જઈએ. જો આપણે ત્રણ ઘર હતા ને બાંધવાના, એ ત્રણ ઘર લઈને આપણે અહીંયા બાંધવાના અહીંયા આવી ગયા અને વિડીયોમાં બન્યા રહ્યો. એટલે ત્રણ ત્રણ ઘર આપણે ચકલી ઘર બાંધી દઈએ, એટલે કારણ કે ચકલીનો માણો હેઠે પડી જાય છે ને.
ફાઇનલી આમ જો આ ચકલીનો માણો છે અને
આવી રીતે કંઈક બધું હેઠે પડે અને આવી રીતે માળો બનાવે, તમે પણ જોઈ લ્યો. અહીંયા આપણે ચકલી ઘર બાંધવાના છે તો વિડીયોમાં બન્યા રહ્યો. હાલો અહીં આલી સાઈડ આપણે ત્રણે ત્રણ ઘર, આ જો ત્રણ ઘર, આ જો આ જો ચકલા માણા લઈને આવ્યો તમને પણ. ફાઇનલી આ ચકલા કે ફટાફટ તમે મહાડા બાંધો એટલે અમે મૂકી દઈએ આમ, તમે પણ જોઈ લ્યો. ફાઇનલી જો આપણે ચકલી ઘર બાંધી દીધા. એક જો અહીંયા બાંધ્યું છે ને એક અહીંયા બાંધ્યું છે, એક અહીંયા બાંધ્યું ને ચકલા જો ઓલરેડી વ્હાઈટ જ જોઈ રહ્યા હતા ક્યારે ચકલી ઘર બંધાય. ફાઇનલી બંધાઈ ગયું હોય, ચકલાને પણ મોજ આવી જાય. તો ચકલા હવે આમાં માળો મૂકશે, અહીંયા મૂકતા હતા ને એ કરશે બંધ. હવે બીજું કાંઈ નહીં, પણ આનું બધું નીચે પડી જતો હતો. જો ચકલી ઘર બાંધી દીધા. ચકલાને ઓલરેડી અહીંથી મારો vlog બંધ કરું છું. તો સબસ્ક્રાઈબર ન કરી હોય તો સબસ્ક્રાઈબરને બે લાઇક દબાવી દીજો. અને આ હાલો મળીશી આપણે નવા વ્લોગની અંદર. તો બધા જય માતાજી લખી નાખજો કોમેન્ટની અંદર. તો જય માતાજી બધાને.